હેલો, કેમ છો મિત્રો? આજે અઢાર ચાર બે હજાર ચોવીસ અને ગુરુવારનો દિવસ. આજે મંગળમય અને શુભદાયી અને લાભદાયી બધાનો દિવસ નીવડે એવી મારી શુભકામનાઓ. હવે ટોપિકની ચર્ચા કરીએ તો બજારના અંદર કેવી મોમેન્ટ જોવા મળશે? બજાર અત્યારે હાલ કસમેકસની પરિસ્થિતિમાં છે. માંડ સેટલ થયું હતું, કમ્પ્લીટ ધીમે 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 હાઈ તરફ જઈ રહ્યું હતું, ત્યારે મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે કંઈક એવા ન્યૂઝ આવે કે જેથી કરીને બજારને નીચે પડવાનો મોકો મળે. તમે પણ મારી વાત માનો જ નહીં, તમે તો તેજીના ઘોડામાં ચડ્યા હોય તો એ ચડેલા જ રહો. કોશિયસ રહેજો, કોશિયસ રહેજો, હું તમને વારે ઘડીએ કહેતો હતો. અને સારા સારા શેર્સ પણ ફેંકી ના દેતા, પકડીને જ રાખજો અને વેચતા નહીં, કારણ કે સારા સારા શેર્સમાં જ કમાઈના મોકા છે તમારી જોડે. બાકી તમે જો એને વેચશો અને લેશો, વેચશો લેશો તો તમને નુકસાન જશે અને એમાં ઘણી વખતે આપણા સારા શેર્સ ગુમાવી પણ બેસીશું. એટલે મિત્રો, બજાર યુદ્ધના ભયની નીચે કામકાજ કરી રહ્યું છે, સેટ થવાની કોશિશ કરી રહ્યું છે. કોઈ પણ ખરાબ ન્યૂઝ ના આવે તો પાછું બાઉન્સ મારવાની તૈયારીમાં છે. પણ જો કોઈ ખરાબ ન્યૂઝ ન આવે તો બાઉન્સ મારવાની તૈયારીમાં છે, નીચે ખુલી અને પાછું ઉપર જશે એવા ચાન્સીસ દેખાઈ રહ્યા છે. પણ જો કોઈ ચાલુ માર્કેટની અંદર કોઈ એવા સમાચાર એવા આવી જાય, શેર બજારમાં કેવું છે ખબર છે, બેડ ન્યૂઝ હોય, બેડ ન્યૂઝ એ જલ્દી ઇફેક્ટ કરશે અને ગુડ ન્યૂઝ હોય એમાં ક્યારેક લે, ક્યારેક ન પણ લે, સમજો. એટલે એમાં એ લોકોના ઉપર આધારિત છે કે એમને કઈ રીતે એને રિએક્ટ કરવું અને એના ઉપર આખું બજારની મુવમેન્ટ ચાલતી હોય છે. અમુક વખતે આપણે બજારની મુવમેન્ટમાં પ્રિડિક્ટ ન કરી શકીએ કે ઘણી વખતે અત્યારે હાલ માન લો કે સોનું સાડા પંચોતેર હજાર થઈ ગયું તો કોઈને પણ ખબર નથી કે ભાઈ પાંસઠ હજાર છે એટલે પણ વધારે મોંઘું લાગતું હતું, પંચોતેર હજાર છે તો પણ મોંઘું લાગે છે, એક લાખ થશે તો પણ એમ થશે કે સાલું પંચોતેર હજારમાં લીધું હોત તો સારું. માણસને ક્યાંય પણ ક્યાંય સંતોષ નથી.
પંચોતેર હજારમાં અત્યારે હાલ સોનું છે, તમે નથી લઈ શકતા. કેમ કે તમને આ હાઈ દેખાઈ રહ્યો છે. પણ જ્યારે એ જ સોનું લાખ રૂપિયા થશે, એક લાખને દસ હજાર થશે, ત્યારે તમને એવું થશે કે સાલું મેં પંચોતેર હજારમાં પાંચ તોલાએ લઈ રાખ્યું હોત તો આજે મને કેટલું કામ લાગત. આના જેવું છે. કોઈ ટોપ અને કોઈ બોટમ પ્રિડિક્ટ કરી શકતું નથી. કોઈનો બાપનો એ બાપ આવે ને શેર બજારમાં, એ પણ પ્રિડિક્ટ ના કરી શકે. એટલે તમે જે લેવલે એન્ટ્રી કરો એ તમારા માટે સારી છે એમ પકડીને તમે સંતોષકારક રીતે એન્ટ્રી કરો, એ જ તમારું profit. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે ખૂબ સારો રહે. ટ્રેડિંગ પણ કરો તો સારી રીતે અને સારા શેર્સ પકડજો. જુઓ, હા, કહેવાનું ભૂલી ગયો, સારા શેર્સ જ તમારે લઈને મૂકી રાખવાના. હું તમને વારે ઘડીએ કહું છું, power grid, N T P C, Coal India અને ઓએનજીસી, આ ચાર લગડીઓ લઈને મૂકી દો, જોવાનું જ નથી કંઈ. શાંતિથી સૂઈ જાઓ અને જુઓ તમે કે એના અંદર શું પ્રોફિટ મળી રહ્યો છે. તમને વ્યાજ તો મળવાનું જ છે ડિવિડન્ડ રૂપે, પણ ધીમે ધીમે ઉપર જશે એનો પણ લાભ મળશે તમને. આ બરાબર ધ્યાન રાખજો અને મગજમાં ઘુસાડી રાખજો. આ ત્રણ બે મહિના પહેલાંથી કહું છું કે આ વસ્તુ તમે લો લો અને લો, પણ તમે લેતા નથી. તમને તો મનમાં આવે જ લેવાનું. એટલા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તમે તમારા મિત્ર સર્કલમાં પણ આ વીડિયો શેર કરજો, જેથી કરીને એ પણ માહિતગાર થાય અને એનું નુકસાનનું બચી શકે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.